ઉમરગામના સરીગામ ગ્રામ પંચાયત અને યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્તપણે આયુષ્યમાન વય વંદના કાર્ડનો કાર્યક્રમ યોજી વયવૃદ્ધિ ધરાવતા વૃદ્ધોને સરકારી લાભ આપવામાં આવ્યા હતા.
ઉમરગામના સરીગામ ગ્રામ પંચાયતના સરપંચ સહદેવ વઘાત અને ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ રાકેશ રાયના અધ્યક્ષતા હેઠળ સરીગામની વસ્તીના આધારે વયવૃદ્ધિ ધરાવતા વૃદ્ધોને સરકારી યોજના અંતર્ગત આયુષ્માન વંદના કાર્ડમાં નોંધણી કરાવવા સંદર્ભે એક વિશેષ કાર્યક્રમ સવારે 10 વાગ્યાના અરસામાં ગ્રામ પંચાયતના સંયોગ સદન હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. આમ તો 70થી વધુ વર્ષ ધરાવતા વયવૃદ્ધો માટે કોઈપણ ખાનગી મેડિક્લેમની સુવિધા ન હોવાના કારણે ઉપરોક્ત વયવૃદ્ધોને તબીબ સેવા માટે ખૂબ જ તકલીફ વેઠવાનો વારો આવતો હોય છે. ત્યારે મોજૂદા સરકાર દ્વારા જે કદમ ઉઠાવવામાં આવ્યો છે તે કાર્યને વધુથી વધુ સરીગામ વિસ્તારમાં વયવૃદ્ધો એના લાભ લે એવા સારા ઉદ્દેશ્ય આયુષ્માન વય વંદના કાર્ડ કાર્યક્રમ અંતર્ગત ઉપરોક્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને સરીગામ ગ્રામ પંચાયતના શિક્ષિત સરપંચ સહિત યુવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખે એવી આશા વ્યક્ત કરી હતી કે આ યોજનાનો સરીગામમાં રહેતા વૃદ્ધો વધુથી વધુ લાભ લે એવો એમનો સ્પષ્ટ ઉદ્દેશ્ય જણાવ્યો હતો. આ સાથે કેમ્પમાં 281 વૃદ્ધોએ આયુષ્માન વય વંદના કાર્ડનો લાભ લીધો હતો.
ગ્રામ પંચાયત અને યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ વયવંદના આયુષ્યમાન કાર્ડ બનાવવા માટેના કેમ્પનું આયોજન કર્યું છે. તેમાં સરપંચશ્રી, યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી, જિલ્લા પંચાયત સભ્યશ્રી દીપકભાઈ અને મોટી સંખ્યામાં સરીગામના આગેવાનો, વયોવૃદ્ધ વડીલો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે અને આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે. ખાસ કરીને કેન્દ્ર સરકાર અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે આયુષ્યમાન કાર્ડ વયવંદના 70 અને તેનાથી વધારે વર્ષના ઉંમરના લોકોને આ હેલ્થ કાર્ડ મળે, આયુષ્યમાન કાર્ડ મળે અને એમને જે કોઈ પણ બીમારી આવે તો ત્યારે આ કાર્ડનો ઉપયોગ કરી શકે 10 લાખ રૂપિયાની મર્યાદામાં, એના માટે આ ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં ખૂબ મોટી સંખ્યામાં વડીલો ઉપસ્થિત રહ્યા છે, જે કેમ્પની સફળતા બતાવે છે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૂંટણી ઢંઢેરામાં પણ લેવામાં આવેલું હતું આયુષ્યમાન કાર્ડના માટે તથા વયવૃદ્ધના માટે, પેન્શનના માટે. એ જે યોજના ભારતીય જનતા પાર્ટી જે કહે છે, આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ, માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીના જણાવવા અનુસાર એમણે જે યોજના ઇમ્પ્લિમેન્ટમાં મૂકેલી હતી એને અગાડી ધપાવવા માટે આજે અમારે સરીગામ ગ્રામ પંચાયતે તથા યુવા ચેરિટેબલ ટ્રસ્ટે જે આહવાન કર્યું છે અને કામગીરી કરી છે, ખૂબ જ સરાહનીય છે. અને સરીગામના તમામ વયવૃદ્ધો, વડીલો, એમનો સહકાર પણ સારો છે, સાથ સહકાર સારો છે. આ એનો પ્રતિસાદ પણ સારો મળી રહ્યો છે. આજે જે ગ્રામ પંચાયતમાં આની વ્યવસ્થા કરવામાં આવી એ પણ ખૂબ જ સુંદર છે, સરાહનીય છે. એના માટે હું સરપંચ શ્રી સહદેવભાઈ તથા રાકેશભાઈને પણ ધન્યવાદ પાઠવું છું.
અમિતસિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Sarigam.